દોસ્તો, તમે જોઈ રહ્યા છો વનવગડાની માલિપા બધા ચા બનાવી સરસ મજાની આપણા જગદીશ કવિએ, અને સાથે કરશન દાદા બેઠા છે, બીજલભાઈ બેઠા છે. એવી જબરદસ્ત ચા. દાદા, ચાનો મહિમા ગાન, ચા વિશે કંઈક થવા દ્યો, મજા આવી જાય બધાને.
અરે તરાવે જઈને તપેલી ચડાવીને એંધણા લીધા ખોરી ખોરી અમારી ભાષામાં એટલે ગોતી લીધા.
હા,
કે તરાવે રે જઈને તપેલી ચડાવીને એંધણા લીધા ખોરી, અરે મૂરમાંથી મંગારા લીધા, અરે ઉબખણીએ ઉકારી બાઈ બાઈ ચાનો નસો ભારી, ચાયનો રે નસો ભારી રે એને દુનિયા પડી છે લારે રે ભાઈ ભાઈ ચાયનો નસો ભારી.
વાહ.
આવી જા આવી જા ભાઈ આવી જા, એ આવી જા.
પેલી વાત કરું ને દાદા, પેલી ચાયની શરૂઆત ક્યાંથી થઈ, ચાયનું પ્રાગટ્ય કેમ? <laughs>
શરૂઆતીની હકીકતની પૂછો તો લોકો ઉલટું સમજે છે.
હા.
પેલે મેં મરાઠી ભાષામાં એકવાર કીધું ને ઓલું ભાઈનું મતલબ અમુક ઘણા ગામાના પોતે મુખ્ય હશે ને પછી જાણે કે આ અમુક તેમના આટલા મોટા આપણે માણસ.
હમ
ચાલો એ વાત પછી સંભળાવીશ.
હમ
લોકો ઉલટું સમજે. હવે આજે અશોક વાટિકામાં જાનકીજી હતા ને હનુમાનજી મુંદ્રિકા લઈને આવ્યા.
હમ
હું ટૂંકમાં બતાવું
બરાબર. હા
તો આ પિક્ચરમાં તો માણસો જોતા જ હોય કે હાથો હાથ દીધી મુંદ્રિકા અને જોઈ, પણ ચૂડામણીનો એક અર્થ એવો માણસો કાઢે છે કે તમે જગદીશભાઈ જે કહો છો તો હકીકતમાં આવું બને નહીં.
હા હા. હમ
ના બને એટલે ચૂડામણી જ્યારે રામચંદ્રજીને પાછી હનુમાનજી હોપી ત્યારે ભીતરથી હૃદયનો ભાવ એમ કે એ કવિની કલ્પના બોલે છે કે ચૂડામણી તું ચમકતી નથી, મારી જાનકી કેટલી હશે ઝાંખી, એક દી ધનુષ ટકારા કરશે ધર્મના તેની અગ્નિ બાણ ઉપજાદી.
હમ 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 હમ
એટલે શબ્દોવેદી બાણમાં હું અગ્નિ ઉપજાવી દઈશ.
હમ
આવું અંદર ભીતરથી એક ભાવ એ એવી રીતની કવિની જે કલ્પના બોલે છે, કલ્પના દોરી જાય કવિને.
બરાબર. હા
નહીં તો હું અંગ્રેજી ભાષામાં અમુક શબ્દો બોલું છું તો કાંઈ અંગ્રેજી ભણેલો નથી, મારી કલ્પના દોરી જાય છે.
હા.
એવી રીતે લક્ષ્મણજી મૂર્છિત થયા ત્યારે જ જે અમરબુટી લઈએ એ કયા ચાયની નથી, પણ ઓલા સિલટા હતા.
હમ હમ
એક વિદુર પત્ની ગાંડી થઈને, હા
કેળા સાલ નાખી દે ને કેળા ભગવાનને ખવડાવ્યા.
વિદુર પત્ની ગાંડી થઈ અને રટે નંદકુમાર સબીલાને સોતરા આપ્યા.
હમ હમ
હવે આ વાતમાં અમારા અભણ માણસો માને નહીં કે કાંઈ કેલાના સિલટા કઈ ભગવાને ખાધા હોય કે જેમ વાસડો ઓલા સીધી સિલટા ચાવે એમ, પણ હકીકતમાં આવું બની ગયું છે.
હમ
ભાવ હતો. એ બેટા અહીંયા આવતો ચાય પી લે.
તો આવી રીતે જે મતલબ નીચોડી અમુક ધાતુ બીજા મેળવ્યા હતા એવા ઘાસના કે અમુક ધાતુ એ જડી હતી સાચું, પણ અમુક ધાતુ જે મેળવ્યા હતા એ ધાતુ ફેંકી દીધા.
હમ
ધાતુ બોલ્યા હતા ભગવાનથી કે બસ અમારો મર્યાદો આટલો, તમારા ભાઈ સજીવન થઈ ગયા.
હમ
અને પછી જે એ ધાતુ હતું એ ધાતુની જીવનમાં આજે શેરડીનું જે આ શેરડીને ઓલો ચાનું ઝાડ છે, તમે અહીંથી ઉખડીને અહીં રોપવું હોય તો રોપાય.
હમ
ઓલું ચાયનું નહીં હો, આપણે આ અત્યારે કર્યા લીલી ચાય આ બાજુ પીએ છે વરસાલ બાજુ,
હા
આસામ બાજુના.
આસામ બાજુ, એ ચાયને અહીંથી ઉખડીને અહીં રોપવી હોય તો રોપાય.
હમ
એ અમુક ઐતિહાસિક ભૂતકાળની વાતોમાં આવું સાંભળેલું, દંતકથાની વાર્તામાં તો સાંભળેલું પણ ઐતિહાસિક વાતોમાં સાંભળેલું.
બરાબર બરાબર.
તો આવી રીતે જે ચાય છે, ચાયનું કોઈને ખબર જ નથી કે આ દૂર હદ હતી, નજરે નથી ખબર કોકને હતી, ખબર પડી તેની ખોરી લીધી, આજે એની વપરાશી વધી ભાઈ ચાયનો નશો ભારી.
હમ
પછી હોટલામાં હળિયું કાઢે વરણ વરણના વેપારી, પેલે વાણિયા હતા ને હવે વરણ વરણના વેપારી, અરબારીએ હોટલાવાળા ને બધાએ હોટલાવાળા, ઠાકોરે હોટલાવાળા ને બધાએ હોટલાવાળા.
હમ હમ
કે હોટલામાં હળિયું કાઢે વરણ વરણના વેપારી, નાને પીધી મોટે પીધી, પીઓ નર પીઓ, અમુક કે પીઓ નરને નારી ન કે પીઓ ઘરની નારી, ઘરની નારીને પાતા હોય.
હમ
પછી રબારિયામાં રમતી આવે, ભરવાડામાં ભારી, કુલ વરણમાં કોઈને ન મેલ્યા, ઠાકોરામાં ઠેરી, ઠાકોરામાં મહેમાન હતો જ નહીં ચાયનો, અત્યારે અતિથિ ઘણો વધી ગયો છે.
હમ હમ
મહેમાન કદાચ ચા ન પીતું હોય તો એની કોફી પાય, પણ છેવટ માતાજીના હમ દેવરા પણ જબરણથી પાય. એટલે હું ઠાકોરાનો મહેમાન થઈ આવ્યો એટલે મને ખા ખાતરી નકે ન હોય.
હમ હમ
અને પછી તરાવે જઈને તપેલી ચડાવી, એંધણા લીધા ખોરી, મૂરમાંથી મંગારા લીધા. મંગારા એટલે આમાં રીંગણા જે આમાં આપણે તપેલી ત્રણ પાણા રાખીને ચડાવીએ, આમાં નથી નકે આવી રીતે ચડાવે.
હમ
કે મૂરમાંથી મારીંગણા લીધા, ઉપઘણીએ બેહી ઉકારી, ચાયનો નશો ભારી ભાઈ ચાયનો નશો ભારી, ખાંડ વગર તો ખારી લાગે, દૂધ વગર કારી, ચાયનો નશો ભારી ભાઈ ચાયનો નશો, બેહીન પી લે બેહીન પી લે, ચાયનો નશો ભારી એને દુનિયા થઈ છે લારે ભાઈ ચાયનો નશો ભારી.
બે જાય. વાહ.
એના પછી કહે છે કે આપણે ઘરે મહેમાન આવ્યા, પાંચ મહેમાનનો સા મેલ્યો ને દસ બાર જણા તમારા ભેગા આવ્યા, મારી ઘરે આવ્યા ને ચા તૈયાર હતી, ઓલા મહેમાન પીતા એટલે મારે ભાવી પડે.
હમ
કે પાંચાનું પાણી મેલ્યું, બહાર બેઠા બારે પંદરાને, હવે તમે હિસાબ કરજો કેટલા થાય મારા અભણ અભણ ભાષામાં, કે પાંચાનું પાણી મેલ્યું, બહાર બેઠા બારે પંદરાને પહોંચાડી દીધી, બે વેચનારા રહ્યા, મતલબ પરેહનારા જે પરેહતા હતા તે રહી ગયા, એના માટે ડબલથી જ પાછી ચડાવવી પડે.
હમ હમ હા.
પણ આવું કોઈ અપશુકન ન માને કે આ ડબલથી કાંઈ દેવ દ્વારાનું આપણે હોય પૂજન તો અમુક વસ્તુ ડબલથી અપશુકન જેવું માને કે આ ગજબ કર્યો, આ આટલે આટલું મોટું શિવાલય કે આ શક્તિપિંડ જબરજસ્ત અને અહીંયા ક્યારે તૂટ્યું નથી ને આજે કેમ તૂટ્યું, આવું વિચારે.
હમ
પણ આમાં કોઈ સુકન અપશુકન જેવું નથી, ચાયનું કોઈ ન માને, ભલે ઘરે છોકરાની હગાઈ હોય કે જબરજસ્ત લગન હોય કે જે હોય તે.
હમ
અને એના પછીના એવું ઓલા શબ્દો છે કે લોહારે જઈને લાડ કર્યા પકડતી જાલી,
હમ
હાથે જાલી ઓઠે અડાડી, ફૂક દઈને ઠારી, હોની માજન હાચું કેજે. હોની માજન એટલે વાણિયાને હમા વાતું થાય છે કે હોની માજન હાચું કેજે, આ જીભ નાખી બારી.
હમ
અને પેલે વેપારી જ વાણિયા હતા અમુક, કેમ કે ઐતિહાસિક વાતો જે છે ને એને લોકો અભણ લોકો જૂઠીમાં સમજે છે, અમુક ભણેલા છે એ કારણ કે પુસ્તક વાંચતા હોય, બહુ ધ્યાન હોય કે ક્યાં ક્યાં હિન્દુસ્તાનમાં શક્તિપીઠ છે, ક્યાં ક્યાં મોટા શિવાલય છે, આવી પણ આમ પાકી ખાતરી હોય.
હમ હમ હમ
પછી કેવી રીતે ભગવાન મ- બ્રહ્મ અવતારમાંથી હવે આ, એમ સમજી લો કે આ વિષ્ણુ અવતારના કેટલા અવતાર છે, કે આ બધી પૂરી માહિતી હોય, કારણ કે રાતની પુસ્તક વાંચતા હોય ને એમાં ધ્યાન હોય.
હમ
અને અમુક તો ના પણ જાણતા હોય, બીજામાં જ ધ્યાન હોય. પહેલે મેં કીધું નહીં કે ખૂન કે ઈ ખૂન કે ધાતુ છે જન્મ દેવે જનની, એ રાજસ્થાનનો માણસ હતો ને ભુજમાં ક્યાં કે માધા પર અ, અ, જયંતિભાઈ વૈદગણે બતાવવા આવ્યા હતા ડોશીમાને, અતિથિ બેમાર.
હમ
અને મારો વાલો ના મોટો દીકરો હતો એ કહે કે અમે કાંઈ ન સમજીએ, હવ હવ ને કર્મે તારે અમે ને મોટા એણે કીધા હતા, હવે અમે અમારું સંતાન વિસ્તારે.
હમ
એના કણે અંગ્રેજી ભાષામાં એક પુસ્તક હતું, તમે બુરું ના લગાડજો કારણ કે તમે અંગ્રેજી ભણેલા છો.
હમ
તો એ પુસ્તકમાં એવું લખેલું હતું કે હું તો હિન્દીમાં કહું છું કે આપ ઉનને આપને માતા પિતા ને આપ ઉનકો બડા કિયા, ચલો આપના સંતાન આપના બડા કરના આપના ફર્જ હૈ और इस तरह से अपन अपना સંતાન બડા કરેગા.
હમ હમ
મારા ડોશીમાં હતી બીમાર પડી તો એકવાર એ પુસ્તક વાંચતો હતો, પુસ્તકમાં એક સાધુ ગટાટોપ દાઢી અને જટાધારી સાધુ, એ સાધુનો હું ભણેલો નહીં પણ મને એ સાધુ જોયાનો થોડોક એમ થયું કે આપણે આ ફોટું જોઈએ આરામથી.
હમ હમ
તો હું માથે તાકી રહ્યો હતો, આમ સાઈયો તો પડે ને, કરશનબા વાંચતા હોય તો માથે સાઈયો તો પડે ને.
હમ. હમ
હા, મારવાડી ભાષામાં એટલે રાજસ્થાની ભાષામાં મને કીધું હે પડિયોડા હે, તમે કહો હા સાહેબ મેં પડિયોડા, તો લ્યો પડો, એટલે ગુસ્સામાં બોલ્યો.
હમ
તો મેં તો આમ સીધું ચાલ્યું એટલે જાણે વાંચન કરે ને આમ આમ ઓઠો આમ ફડફડાય રાખ્યા, તો એને એમ કે વાંચન કરે છે. મેં તો ઓલો સાધુને બે ત્રણ સાધુના ફોટા હતા એ જોયા ને પછી મેં પાછો એને સુપરત કરી લીધો, પડ ਲਿયા, મેં કહ્યું હા પડ लिયા. પછી એ જ માણસ જ્યારે હું આ ઝડપમાં આવ્યું ત્યારે મેં આ- આને સંભળાયું હતું કે દેખ ભાઈ માँ બાપ हैं, तुम्हारे पास क्या है, गैया है, घर पे क्या जानवर पाला, बकरी है, गैया है, तो कुछ नहीं।
હમ હમ હમ
ત્યારે મેં એને કીધું કે આ જાનવર પાડો, સેવટ બિલ્લી પાડો, કે બિલ્લી એના બચ્ચાને જન્મ આપે ત્યારે કેટલી ગાંગી વાંગી થાય, કેટલી ભૂખી થાય છે.
હમ
એમાંથી મેં આ અર્થ નીકાળ્યું હતું ને એને અ, મતલબ અ, સંભળાયું મેં સરસ મજાની. પછી એને માતા પિતાની એને સેવા કીધી માણસે એક જ મારા શબ્દમાં કે જ્યારે તમે કાંઈક જાનવર રાખો તો ખબર પડે કે એનું જન્મ થાય બાળકનું ત્યારે એ મૂંગું પ્રાણી રહ્યું ત્યાં એના બદલાનું જન્મ થાય ત્યારે કેટલું એ દુઃખી થતું હશે, કેટલું ગાંગું વાંગું થતું હશે, કેટલી ભૂખ લાગતી હશે.
હમ હમ
એમાંથી આ શબ્દો મેં એને સંભળાયા કે ખૂન કે ધાતુ સે જન્મ દેવે જનની જો રગત કી રજાયા બિસાવે.
હમ
જન્મ થાય ત્યારે રગતની રજાયું પાથરી દે. કે ખૂન કે ધાતુ સે જન્મ દેવે જનની જો રગત કી રજાયા બિસાવે, દયા ધર્મ કો દૂધ પિલાવે. ક્યાં વેચાતું લેવું પડે છે? દયા ધર્મ કો દૂધ પિલાવે. આ બચ્ચું બીમાર હોય તો માથે આંસુ પડતા હોય, આંસુ કે મોતી સે બધાવે. બધાવે એટલે તે એક ભગવાન કે દેવી દેવતાઓથી કે જબરજસ્ત શિવાલય કે એક શક્તિપીઠથી માંગ કરતી હોય કે હે માતાજી, હે કુળદેવી, હે અંબે, હે કાલંકા, હે દુર્ગે દેવી, આવી રીતે માંગ કરતી હોય કે મારા બાલકને બહુ તાવ છે, દવાખાને પણ તાવ ઉતર્યો નથી ને તું મારી મદદ કરજે.
હમ
આવી રીતે માત પિતા ભીખ માગતા હોય સંતાન માટે, અને એ જ સંતાન જો કદાચ મા બાપ જ્યારે ઘટપણ, એટલે મેં કીધું છે કે આપના કરકે અપના લીજીએ, આપણું નહીં, કોઈનું સંતાન વિસ્તાર નથી ને એસી વર્ષને આંખે પહોંચ્યું નહીં, માણસ બીમાર છે ને ફરિયાની અંદર એનું કોઈ ધરતી આસમાન વચ્ચે નથી, એની પણ મદદ કરો કે આપના કરકે અપના લીજીએ, એક દિન આપના હી પરાયા હોય, પરાયા આપના લે પરાયા આપના માન લીજીએ, ઉનકો દાદા દાદી બોલ દીજીએ, ભૈયા પકડ કે બેઠા કીજીએ બાબા, ઉનકો દાદા દાદી બોલ દીજીએ, ભૈયા પકડ કે બેઠા કીજીએ, પાલા ભર કે પાણી પિલા દીજીએ.
હમ હમ
પાલા એટલે ગિલાસ, પાલા ભર કે પાણી પીલાય એને સંતોષ થાય આત્માને કે વાહ, મારું સંતાન નથી પણ હે ઈશ્વર કેવી તારી લીલા છે કે તે એક નાની ઉંમરનો છોકરો મારા કણે મોકલાવી દીધો, એ પણ મારા સંતાન જેવી મારી હવે તો મારો છેલ્લો શ્વાસ છે.
વાહ વાહ વાહ. હમ વાહ વાહ, ગજબ ગજબ.
હલવારો ઊભો થયો.
હા, જો એની માનો ટેકો, એક બાજુ દિવાલનો ટેકો લે, એક ઉંમરમાં પાકી ગયેલો માણસ,
હમ જો પેલું બચ્ચું, હા બચ્ચું જો હાથે હાથે ઊભું થાય છે દોસ્તો, એ બેસી ગયું. જો હાથે હાથે ઊભું થયું,
હા એની રીતે જ ઊભો થાય. અને એ તો નાચે, પણ આ તો શું કે અત્યારે એને થોડી નથી બરાબર ઓલી હજી પગ ફેવરાવી નથી શકતી.
હાથે હાથે ઊભું થવાની ટ્રાય કરે દોસ્તો. તમે જો, વાહ, એ થઈ ગયું. થા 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 એ હા હા થઈ ગયું થઈ ગયું, એ પડી ગયું. બે થી અઢી કલાક થઈ દોસ્તો આ બચ્ચાનો જન્મ થયો. અત્યારે પોતે.